વિશ્વ હિન્દુ પરિષદ ભુજ નગર દ્વારા ઉમાનગર મધ્યે યોજાયું અક્ષત કળશ પૂજન કાર્યક્રમ. ભગવાન શ્રી રામના પવિત્ર જન્મ સ્થાન પર પરમ પૂજ્ય સંતો દ્વારા પૂજિત અક્ષત ચોખા ભુજ શહેરના ઉમાનગર આંગણે આવતા તેમનું સામયું સ્વાગત પૂજન તે સહિતના કાર્યક્રમો યોજાયા. અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કુંભ રથયાત્રા સ્વરૂપે ઉમાનગર આવેલ લોકોને દર્શન પૂજન માટે મુકાયું. આગામી દિવસોમાં ભુજ શહેરના વિવિધ ઉપનગરોમાં અક્ષત કુંભના સ્વાગત પૂજનના કાર્યક્રમો સાથે અનેક ધાર્મિક કાર્યો યોજાશે. તેમજ આગામી તારીખ એક જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી દરેક હિન્દુ પરિવારોના ઘરે ઘરે જઈ રામસેવકો દ્વારા આ અક્ષતથી અયોધ્યામાં બની રહેલ ભવ્ય અને દિવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું નિમંત્રણ પાઠવવામાં આવશે. હાલ આગામી એકત્રીસ ડિસેમ્બર સુધી શહેરના વિવિધ મંદિરોમાં હનુમાન ચાલીસા, ભજન સત્સંગ, રામધૂન સહિતના કાર્યક્રમો યોજાશે. આ શુભ અવસરે માનનીય વિભાગ સંઘચાલકજી શ્રી નવીનભાઈ વ્યાસ, વિશ્વ હિન્દુ પરિષદ કચ્છ વિભાગના મંત્રી ડોક્ટર કૃષ્ણકાંત પંડ્યા, વિશ્વ હિન્દુ પરિષદ પશ્ચિમ કચ્છ જિલ્લા ઉપાધ્યક્ષ શાસ્ત્રી શ્રી દીપેશભાઈ જોશી, વિહિપ ભુજનગર મંત્રી જયેશભાઈ કોઠારી, અનુસૂચિત જનજાતિ મોરચા અધ્યક્ષ રવિભાઈ ગરવા, પ્રમુખ સ્વામી ઉપનગર સંયોજક કેવલભાઈ જેઠી, ઉમાનગર સોસાયટીના પ્રમુખ ડોક્ટર રમણીકભાઈ પટેલ. કાર્યક્રમનું સંચાલન સોસાયટીના મંત્રી શ્રી હરિભાઈ પટેલે કર્યું. તેમજ વ્યવસ્થા રણછોડભાઈ નાકરાણી, પ્રકાશભાઈ પટેલ, ધર્મેન્દ્રભાઈ અનમ, કમલ ચૌહાણ વગેરે સંભાળી. વિહિપ પદાધિકારીઓ, સંઘ પરિવાર, વિવિધ ભગીની સંસ્થા, સામાજિક રાજકીય મહાનુભાવો તેમજ બહોળી સંખ્યામાં રામસેવકોની ઉપસ્થિતિમાં ભવ્ય સ્વાગત પૂજન થયું. રિપોર્ટર ઉમેશ આચાર્ય, ભુજ.